લાખણી તાલુકાની આંગણવાડી કાર્યકર બહેનોને બૂથ લેવલ ઓફિસરની કામગીરી સોંપવામાં આવતા બહેનોએ તેનો વિરોધ કર્યો છે. આ કામગીરી ન કરવા બદલ તેમને કારણદર્શક નોટિસ મળતા આંગણવાડી કાર્યકર બહેનોએ આજે લાખણી મામલતદાર કચેરી ખાતે એકઠા થઈ મામલતદાર એમડી ભાવસાર અને આઈસીડીએસ અધિકારીને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. બહેનોએ પોતાની રજૂઆતમાં જણાવ્યું હતું કે તેઓ આંગણવાડી કાર્યકર તરીકે માત્ર માનદ વેતનથી ફરજ બજાવે છે. તેમને આપવામાં આવેલી આ નોટિસ ગેરકાનૂની અને ગેરવ્યાજબી છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે ભારત સરકાર અને મહિલા અને બાળ વિકાસ વિભાગના કમિશનરના પરિપત્રમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે ઇન્ટિગ્રેટેડ ચાઇલ્ડ ડેવલપમેન્ટ સર્વિસીસ એટલે આઈસીડીએસ કાર્યક્રમ સિવાયની કોઈપણ કામગીરી આંગણવાડી કાર્યકરોને સોંપવી નહીં. તેમ છતાં તેમને બૂથ લેવલ ઓફિસરની કામગીરી સોંપવી તે અયોગ્ય છે. આ રજૂઆતમાં જિલ્લા યુનિયનના મહામંત્રી મધુબેન રાવલ સહિત લાખણી તાલુકાની અનેક આંગણવાડી બહેનો જોડાઈ હતી. આંગણવાડી કાર્યકરોએ બૂથ લેવલ ઓફિસરની કામગીરી તાત્કાલિક પાછી ખેંચવાની અને તેમને મળેલ નોટિસ રદ કરવાની માંગ કરી છે.
અને રાવળ મધુબેન નામ અમારું. અને અમારી રજૂઆત બીએલઓની કામગીરી આ બહેનોને સોંપવામાં આવેલી, આ કાર્યકર બહેનોને, જે કાર્યકર બહેનોનો કરવા માટે સક્ષમ નથી અને જે કામગીરી અમારી પોષણ ટ્રેકરની કામગીરી જે બહેનો કરી નહીં શકતી એ બીએલઓની કામગીરી કઈ રીતે કરી શકવાની? એના માટે અમે ભેગા થઈ ગયા અને સાહેબને આવેદન આપ્યું, મામલતદાર સાહેબને.